નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રીરંગ રાજેશ આયરે અને જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર રવિવારે વિસ્તારના લોકોને પવિત્ર દર્શન યાત્રા અંતર્ગત ધાર્મિક સ્થળોએ દર્શન અર્થે લઈ જવામાં આવે છે. આ રવિવારે પણ સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાની સર્કલ ખાતેના આપણું કાર્યાલય ખાતેથી બસ સાળંગપુર કષ્ટભંજન મંદિર, કોટ ગણેશ, બુટ ભવાની માતાના મંદિરે તેમજ ધર્મ જલારામ મંદિર ખાતે જવા નીકળી હતી. સમગ્ર આયોજન અંગે માહિતી આપતા રાજેશ આયરે જણાવ્યું હતું કે આજે પવિત્ર રામનવમી છે, શિરડીના સાંઈબાબાનો પણ ઉત્સવ છે, ચૈત્રી નવરાત્રીની નવમી છે, ત્યારે પવિત્ર ચૈત્ર માસ ચાલી રહ્યો છે. પવિત્ર દર્શન યાત્રા અંતર્ગત દર રવિવારે અમે વિસ્તારના લોકોને દર્શનાર્થે લઈ જઈએ છીએ. ત્યારે આજે લક્ષ્મીપુરા ગામ, દર્પણ વાટિકા, વ્રજવાટિકા સોસાયટી સહિતની સોસાયટીના રહેવાસીઓએ આ ધર્મયાત્રાએ નીકળ્યા છે. ભગવાન સૌની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના છે તેમ જણાવ્યું હતું. આ પવિત્ર દર્શન યાત્રામાં પૂર્વ કોર્પોરેટર પૂર્ણિમાબેન આયરે, હેમલતાબેન ગોર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ તેમજ જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટની ટીમના માધ્યમથી સંપૂર્ણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
નામ છે તમારું ને કોણ યાત્રા કરે છે, કેવું લાગે છે?
પડિયાર ભીખાભાઈ ઝવરભાઈ.
હમ. કઈ જાઓ છો?
સારંગપુર, કોટ ગણેશ, બુદ્ધ ભવાની અને ધર્મજ.
કોણ લઈ જાય છે?
રાજેશભાઈ અને શ્રીરંગ રંગભાઈ.
પવિત્ર દર્શન યાત્રા તમે જોઈ રહ્યા છો કે દર રવિવારની જેમ આ રવિવારે પણ આજે રામનવમીનો જન્મ રામનવમી છે. સમગ્ર વડોદરા શહેરવાસીઓને આજે રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે આજે સાંઈબાબાનો પણ જન્મદિવસ છે, તો એનાની પણ ખૂબ ખૂબ શુભેચ્છા. અને એની સાથે સાથે આજે ચૈત્ર નવરાત્રિ એટલે આ નવ નવ દિવસના નવરાત્રિ પછી આજે નવમો દિવસ છે, તો એની પણ ખૂબ ખૂબ શુભેચ્છા. આજે આ જ્યારે ચૈત્ર મહિનો પવિત્ર મહિનો હોય અને પવિત્ર મહિનાની અંદર પવિત્ર યાત્રા દર્શન તમે જુઓ કે શ્રીરંગ રાજેશ આયરે તરફથી દર વખતની જેમ આ રવિવારે પણ આ રવિવારે અમારું આ દર્પણ વાટિકા છે, સાથે સાથે લક્ષ્મીપુરા ગામ છે, સાથે સાથે વ્રજવાટિકા છે, ક્રિષ્ના ટાઉનશીપ છે, સેવાસી છે. તો આવી રીતના અલગ અલગ વિસ્તારોમાં દર રવિવારની જેમ આ રવિવારનો પણ અમે છે સારંગપુર, અમે અહીંથી પહેલાં સારંગપુર જઈશું, સાથે સાથે કોટ ગણેશ જઈશું, અરનેજ બુટ ભવાની જઈશું અને જલારામ બાપા જઈશું. તો બસ ભગવાનને પ્રાર્થના કરીએ કે જે પણ યાત્રીઓ અમારી સાથે, જે અમારા વિસ્તારના લોકો હર હંમેશા જેમના આશીર્વાદ અમારા પર હોય છે, એવા સૌ લોકોને એમની બધાની જ મનોકામના પૂર્ણ થાય તેવી જ શુભેચ્છા સાથે આ યાત્રા દર રવિવારે કરવામાં આવે છે. અને ફરીવાર આ આજનો રવિવાર આ જ યાત્રા અમારા બધા જ ગામના લોકો, અમારા લક્ષ્મીપુરા ગામના લોકોથી માંડીને અમારા આજુબાજુના વિસ્તારના સૌ લોકોને આજની આ યાત્રાની ખૂબ ખૂબ શુભેચ્છા. જય સાંઈનાથ, જય શ્રી રામ, જય શ્રી રામ.
નામ છે ને ક્યાં જાઓ છો ને કોના લઈ જાઓ?
અમારું પ્રેમલાબેન ફતેહસિંહ ચૌહાણ નામ છે, લક્ષ્મીપુરાના ગામ છે. દર રવિવારે દસેક બસ રાજેશભાઈ આયરે ઉપાડે છે. હા, અને અમને ત્રણ ચાર ગામ ફેરવે છે. એમને ખૂબ ખૂબ ધન્યવાદ, અમારા તરફથી આશીર્વાદ.
ક્યાં લઈ જાય છે ચાર ધામ?
ચાર ધામ નહીં, સારંગપુર, ધર્મજ, કોટ ગણેશ, એવી બે ત્રણ જગ્યાએ લઈ જાય છે. બુટ ભવાની.
જય સાંઈનાથ. રાજેશભાઈ, પૂર્ણિમા ભાભી ને શ્રીરંગ બધાય દર રવિવારે અમને જાત્રા કરાવે છે. જાત્રા કરાવીને બધી ઉંમરવાળા બધા લેડીસોને બધાને જાત્રા દર રવિવારે કરાવે છે. એમનો ખૂબ ખૂબ આભાર.
ક્યાં લઈ જાય છે દર રવિવાર?
અમને દર રવિવારે સારંગપુર, કોટ ગણેશ, બુટ ભવાની બધી જગ્યાએ અમને મંદિરોએ દર્શન કરાવવા લઈ જાય છે.
શું કહેશો એમની માટે?
એમની માટે બહુ સરસ અમારા માટે કે બધા લેડીસોને દર્શન કરવા તો લઈ જાય છે બધાને.
સારું.
Subscribe now and press the bell icon. Never miss an update.